હા. ન હવે તું એના ગોમ હો આવો હોય તો એલા કે આદમી આવેલો હોય, એના તણી આલો તો નવ રોટોની તણી એના આતરી માતર ને રોટા, નવ રોટા આલી આવણા પડે. કોઈ બી ગોમનો હોય.
ને?
અત્યારે તો એટલો મોટી ખાઈને તો મેરાઈ જાય.
હા, હા.
હા. હા, તે દી ગોમ દીઠ એરી કાઢતા આદમી.
હા.
આ કયા ગોમનો કે હેલા આદમી. હા. એના તણી આલવી પડતી.
ને?
હા, એ તણી કહેવાતી.
હા, હા.
હા.
ને ડાપુ કેટલું થું તાર?
ડાપુ તો તે દી તો દીકરા, જો ડાપુ કોઈ તો વધારે લે ને ઓછું લે, કોઈ 25 રૂપિયા, કોઈ 50 રૂપિયા.
ને?
હા.
હા, હા.
500 રૂપિયા, 600 રૂપિયા, 700 રૂપિયા ડાપુ.
ડાપુ ને? ને એમ પછી વાજાવાળાને કેટલા થતા એ દી?
વાજાવાળાને તો બાપરાને કાંઈ જ ને લા.
ને?
વાજાવાળાને તો જો 20-25 રૂપિયા આલા ને સમજાવો ને ઓમ પસેરી નોખી ને પછી પાખડ પાખડ ફીરે.
હા.
ઢોલકી વગાડે.
હા.
હા, ને પછી ને કોઈ 8 ઓના નોખે, રૂપિયો નોખે, 2 ઓના નોખે, ઓનો નોખે, એવી રીતે નોખતા.
ને?
હા.
ઓનો, ને. ઓનો હતો એ દી.
હા, તે દી ઓનો હતો.
ને? ને આ ફઈન કોટલી હું લઈને ગયા તમે?
ફઈન કોટલી ઓહરી.
ઓહરી લઈને ગયા.
આ રૂપાની.
રૂપાની. ક્યાંય લેતી?
હે?
એ ક્યાંય લેતી?
ખેરહી.
ખેરહી ને?
હા.
એ દી હું ભાવ હતો?
તે દી તો ભાવનો તો જો 100 ના, 10 ના, તોલાના.
તોલાના.
તોલાના. 100 ના, 10 ના, તોલાના.
બજાર એટલું બધું મોટું ને ખેરનું હોય.
ના. તે દી તો આ ઉપલી બજાર, ઉપલું ખેર હતું, નેચલું ખેર નતું.
આ નદી આ બાજુ હે.
હા.
ને પછી અગળ તો તે લગન કરતા તે બધા મોસા ને ગોદરો ને કોઈ ઘઉં ને એવું ઉસેના આલતા જબ્બર.
એ જો ઉસેનું એટલે તન મોણું ઘઉં, આ થાર છૈયું પણ ને તો મોણું ઘઉં તન આલવા પડે.
હા.
એમ એક એક મોણું આલતા.
હા, હા.
હા. મોણું ભરીને.
ને?
હા.
હા. અત્યારે ગાડીઓ ને ડીજે ને એવા ઉસેનો થઈ ગયા.
ના, ગાડીઓ ને ડીઝલ ફીઝલ એ નહીં.
હા, હા. પણ એકતા ખરી એ દી.
હે?
એકતા ખરી એ દી લોકોમાં.
એકતા તો ખરી.
કોઈક પ્રસંગ આવે તો આખું ગામ એક થઈને પૂરું કરી દેતું, હે?
તો થઈ જાય.
ઓણાન કે પ્રસંગ હે એમ કરે.
હા.
અત્યારે તો કોઈ અથરાતો હોય તો કોઈ કને ને જાય.
અમારે હું ગામમાં એક ખહીર હતો.
હા.
બાર હું આવીને રહેતો.
હા.
તે પછી ને એના સૈયો પીઠીએ બિહારો.
હા.
પછી ઓ પૂનો ખૈર નોમ હતો, પૂનો.
હા.
પેસન એલા કે પૂનો, બતે ગોમે, એલા કે પૂનો ખૈર તો કે સૈયો જીલારી નોખે કે.
હા.
એલા હું કાલા? તેર કે આપણ ઓમળીના આદમી અગળ ફરે ને જોન મરાય કે.
હા.
બતા એ નહીં જાય કે.
હા.
એ નહીં લઈને જવા, ગોમને માર મરાવણો નહીં.
હા.
એમ કરીને જીલારી નોખીએ એમ.
હા.
પેસન આખું ગોમ ભેગું થવું.
હા.
ગોમ ભેગું થઈ.
હા.
પછી એકો કરો.
હા.
પેસન ગોમવાર કોઈ આદમી બૈરું છોકરું હાથે ન લેવાનું.
હા.
હા. બે જણો તો બે જણો.
હા.
એક જણો તો એક જણો.
હા.
હા. પણ અરપી હકે એવું માણસ જોવે હાથે.
હા.
હા. પછી કોમઠીઓ, બંદૂકો.
જોન એમ લઈને ગા?
જોનમાં.
હા.
તે એક લેમરે ઊભો કરો, આમ લેમરો તે લેમરે આપણ ખેરવામાં.
હા.
આખો લેમરો આમ એતરોળી થઈ ગયો.
બંદૂકોનો?
બંદૂકોનો ને કોમઠીઓનો.
હા.
હા.
પેસણ?
પછી 5-5 રૂપિયા કરા.
હા.
આપણ ટીલે.
ટીલે.
5-5 રૂપિયા નોખા ગોમે આખે.
હા.
એ હો અમારા આ બંદોબસ્ત ચાલુ થો.
હા.
હા.
તો બસ પન્ની નાવા કે?
પન્ની નાવા, કોઈ અગળ મન ફરું ને.
ને?
એક કોરો ને એક ઊંટ.
હા.
પલોણી ને અગળ એકા જાય ને એકા પાછળ આવે.
હા.
અણનાટે અણનાટે ઉડે વાજો, બે વાજો લેતો.
હા.
હા, બે, એક કોરો ને એક ઊંટ લેતો.
હા.
હા, અગળ એકા જોવા જાય, કેતરા કે હીરા બેઠેલા હે એમ. તમરાવે ઊંટ તે જાય ને પાછા આવે. એલા કોઈ નહીં, આવો, અરે આવો. <laughs> અરે આવો, કોઈ નહીં. કોઈ સામાન, કોઈ સવાલ નહીં.
પાયલોટિંગ કરતા કો?
હા.
અગર જોઈ આવે.
જોઈ આવે.
કોઈ નહીં એમ.
હા.
એ પેલા કયા ગામના હતા?
એ ખેરવાના.
ખેરવાના ને? તો જોન આવે તો કૂટવી એમ?
હા, એ હતા ઓમળીના.
ને?
ખૈર હતા.
હા, હા, હા. નહીતર અગળ તો જોન બધી લૂંટાતી હોક ને?
લૂંટાતી.
લૂંટાતી પાછી.
લૂંટાતી.
ને જોન તો હેડતી જાતી હે ને?
હેડતીસ.
હા, હા.
હેડતીસ. વાજો રમતા થકા.
ને?
હો.
હા, હા. ગીતો ગાય ને વાજો.
હા, ગીતો ગાય ને વાજો વાગે ને દાણ માણા દાણ માણ ઉડે.
ને?
હો.
હા, હા.